લગભગ 60 વર્ષના એક સજ્જન વ્યક્તિ ડિપ્રેશનગ્રસ્ત હતા. તેમની પત્નીએ એક મનોચિકિત્સક પાસે અપોઇન્ટમેન્ટ લીધી, જે જ્યોતિષી પણ જણાતા હતા. એમણે કહ્યું કે તેમના પતિ ગંભીર હતાશામાં છે, કુંડળી પણ જુઓ, અને તેમના લીધે મારું પણ ક્યાંય મન નથી લાગતું અને મને પણ સારું નથી લાગતું. જ્યોતિષીએ કુંડળી બરાબર ગંભીરતાથી જોઈ. એમને બધું ઠીક લાગ્યું. હવે તેમણે કાઉન્સેલિંગ શરૂ કર્યું. તેમને કેટલીક અંગત વાત પૂછવી હતી એટલે સજ્જનના પત્નીને બહાર બેસવા કહ્યું. સજ્જન બોલતા હતા, હું ખૂબ પરેશાન છું. ચિંતાઓથી દબાઈ ગયો છું. કામનું દબાણ, ચિલ્ડ્રન એજ્યુકેશન અને આખા પરિવારનું tension, home loan, car loan, મને કાંઈ જ ગમતું નથી. દુનિયા મને તોપ સમજે છે પણ મારી પાસે કારતૂસ જેટલા પણ સાધનો નથી. હું હતાશ છું. એમ કહીને આખા જીવનની કિતાબ જ્યોતિષી સામે રાખી દીધી. વિદ્વાન મનોચિકિત્સક કાંઈ વિચારી અને પછી પૂછ્યું, તમે વર્ગ 10માં કઈ શાળામાં ભણ્યા છો? સજ્જને તેને તેની સ્કૂલનું નામ કહ્યું. કાઉન્સેલરે કહ્યું કે તમારે તે શાળાએ જવું પડશે અને ત્યાંથી તમારે 10મા વર્ગનું જૂનું રજિસ્ટર લાવવું પડશે. સજ્જન શાળાએ ગયા, રજિસ્ટર લાવ્યા. પછી કાઉન્સેલરે કહ્યું, રજિસ્ટરમાંથી તમારા સાથીઓના નામ લખો અને તેમને શોધો અને તેમની હાલની પરિસ્થિતિ વિશે માહિતી મેળવો અને તે બધી માહિતી ડાયરીમાં નોંધો. એક મહિના પછી આપણે મળીશું. કુલ 4 રજિસ્ટર હતા, જેમાં 200 જેટલા વિદ્યાર્થી હતા. આખા મહિના દરમિયાન દિવસ રાત પ્રયત્ન કર્યા પછી નસીબ જોગે 120 ક્લાસ મિત્રો મળી આવ્યા. તેમની માહિતી એકત્રિત કરી. આશ્ચર્યજનક રીતે તેમાંથી 20% મૃત્યુ પામ્યા હતા. 13 છોકરીઓએ ડિવોર્સ લીધા હતા અથવા તો અલગ રહેતી હતી. 15% નશો કરતા હતા, જે વાત કરવા જેટલી હાલતમાં નહોતા. 20% મિત્રોની ખબર જ મળી નહીં તેઓ હાલમાં ક્યાં છે. 5% કેટલા બધા ગરીબ નીકળ્યા કે વાત જ ન પૂછો. 5% એટલા સમૃદ્ધ બન્યા હતા કે જેમની પાસે વાત કરવાનો ટાઈમ ન હતો. કેટલાક લકવાગ્રસ્ત, ડાયાબિટીસ, અસ્થમા અને હૃદયરોગથી પીડાતા હતી. 3થી 4 ટકાનું અકસ્માતમાં હાથ, પગ, કરોડરજ્જુની ઈજા થઈ હતી. તેઓ પથારીગ્રસ્ત હતા. 2થી 3 ટકાના બાળકો પાગલ અને નકામા નીકળ્યા. એક જેલમાં હતો અને એક 60 વર્ષની ઉંમરે સેટલ થયો હતો, તેથી હવે લગ્ન કરવા માગે છે અને એક હજુ સેટલ જ નથી થયો. બે વાર છૂટાછેડા થયા પછી હજુ ત્રીજી વાર લગ્ન કરવાની તેની ગણતરી છે. મહિનાભર 10મા વર્ગના બધા રજિસ્ટર ભાગ્યની વેદના જાતે જ જણાવી રહ્યા હતા. કાઉન્સેલરે પૂછ્યું, હવે મને કહો કે depression કેવું છે? હવે આ સજ્જન ખૂબ જ સારી રીતે સમજી ગયા છે કે તેમને કોઈ જ બીમારી નથી, પોતે ભૂખે તો મરતા નથી, દિમાગ પણ એકદમ સરસ છે, કોર્ટ કચેરી કે પોલીસ વકીલ સાથે કાંઈ લેવા દેવા નથી, પત્ની અને બાળકો પણ ખૂબ સારા અને સ્વસ્થ છે, તેઓ પોતે પણ સ્વસ્થ છે, ડૉક્ટરને દવાખાને પણ કોઈ પનારો નથી. પછી તેમને લાગ્યું કે દુનિયામાં ખરેખર ઘણી બધી મુશ્કેલીઓ છે અને હું ખૂબ જ ખુશ અને ભાગ્યશાળી છું. વિશ્વાસ કરો, તમારી પાસે જે છે તેટલું પણ આ દુનિયામાં ખૂબ ઓછા માણસોના નસીબમાં હોય છે. એટલા માટે ખુશ રહો, સ્વસ્થ રહો અને હંમેશા મસ્ત રહો. ઉપરવાળાને હંમેશા યાદ કરતા રહો. સંતોષથી મોટી સંપત્તિ બીજી કોઈ નથી. જો તમને મારી વાર્તા ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને સાથે મારા વિડીયોને લાઈક પણ કરી શકો છો. તમારો રિવ્યૂ કોમેન્ટમાં જણાવવો ભૂલતા નહીં.